નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણે આવી ગયા છે ફરી પાછા ધમાકેદાર વ્લોગની અંદર અને ધમાકેદાર વ્લોગ આજનો કંઈક એવો છે કે મિત્રો, તમારે ધાણા જીરાનું વાવેતર હોય, ધાણા જીરામાં અત્યારે ધાણામાં તો કોઈ પ્રોબ્લેમ જ નથી, પણ જીરાના પાકમાં થોડુંક વાતાવરણ ઇફેક્ટને લીધે દેખાય છે. ઘણી જગ્યાએ તમે આમ જોતા હો તો જીરાના જે પારા હોય ક્યારીઓના, એ પારા ઢકાઈ ગયા હતા અને પાછા દેખાવા માંડ્યા. આનું કારણ શું? તો મિત્રો, ઘણી જગ્યાએ વરસાદ પડ્યો એની ઇફેક્ટને લીધે જીરાને પણ અસર પડે. ગયા વર્ષે આપણે માથે કરા પડ્યા હતા કે વરસાદ થયો હતો કે પછી એટલી ઝાકર આવી હતી, પાણી પીવડાવાઈ ગયું ને ઝાકર આવી હતી, તોય જીરું અડીખમ ઊભું ને હજી વેચ્યું નથી, એમની પડ્યું છે 12,000 લેવા હાટું થઈ. અને આ તો થોડીક મજાક કરતા હતા, પણ મિત્રો જીરાના પાક અત્યારે 45-50 દિવસના થઈ ગયા છે, કોઈને 35 દિવસના થયા છે, નાનામાં નાનો કોઈને પાક હશે તો એ 30 દિવસનો થયો જશે. તો મિત્રો, ખાસ એક જણાવવાનું કે <clears throat> પરમ દિવસે અમારા ગામમાં મિટિંગ હતી કે જે કોર્ટેવા કંપનીનો ગેલેલિયો આવે એનું ઓલા આપણે ગયા વર્ષના વિડીયોની અંદર બતાવ્યું હતું, પણ એ લગભગ તમે જોવા જતા નથી, કેમ કે 365 વિડીયા ખખેરવા પડે એટલે એ ખખેરીને ફફોરીને આપણે ત્યાં ના જતા હોય. આ તો આપણે નવો વીડિયો તમારા માટે જ સ્પેશિયલ મૂક્યો હે. મારે તો ધાણા છે અને મારા ધાણા તમે જોવો જ છો, કંઈ દેખાડવાની આગળ જરૂર નથી કે ખોટા વખાણ કરવા નથી, સારા જ છે, એમાં ઘટે જ નહીં કંઈ. તો આપણે મૂળ ટોપિક ઉપર આવી જઈએ કે ભાઈ ગેલેલિયોમાં વિશેષતા શું છે કે ભાઈ જીરુના પાકની અંદર ગેલેલિયો ખરેખર ડાંગર એટલે કે જે ભાત ચોખા હોય ને, ચોખાના પાકની અંદર જે ફૂંગ આવે ને એ ફૂંગ માટે અને મરચાંની ફૂંગ માટે સ્પેશિયલ બનાવેલ છે. આપણે વિચાર થતો હોય કે ભાઈ જે ભાત હોય ચોખામાં ફૂંગ આવતી હોય આવે, જે રાડું હોય ને રાડાની અંદર દાગ થઈ જાય કે જ્યારે એની અંદર ઘણા વિસ્તારમાં કંટી કહીએ, અમારા વિસ્તારમાં એને લોહીર કહીએ, જે દાણાની લોહીર આવે ને એને નીચે બરોબર પોટી હોય ને પોટીની પાછળ ત્યાં એક કાટ હોય ને આપણે લોખંડની અંદર આવો પીળો ડાઘ થાય અને ત્યાર પછી ત્યાંથી એનું પૂરું થઈ જાય. અને આપણે બધા ભેજા મારી મારી અને મરચીમાં ને જીરામાં ને લઈ લીધો છે, પણ જીરામાં એનું રિઝલ્ટ બેસ્ટના પેટનું છે. આપણે ખરેખર છાંટ્યો છે ને એટલે જ કહી જઈ, ખરેખર એક છંટકાવીનો હોય ને 35થી 40 વધીને 45 દિવસે તમારે એક તમારા પાકની અંદર ગેલેલિયાનો છંટકાવ લઈ જ લેવાનો. અને મિત્રો, ગેલેલિયો બે ત્રણ પ્રકારની આવતી છે, કેમ કે ગેલેલિયામાં જે મેં છાંટી હતી ને એ ગેલેલિયો વે હતી, તો આપણે એના વિશે વધારે વાત કરીએ. બીજો એક ગેલેલિયો સેન્સાઈ આવે છે, પણ પહેલાં એ ડ્યુપોન્ટ કંપનીની આવતી, હવે એ થઈ ગયો છે કોર્ટેવાનો. અને કંપની તો આમાં રાતોરાત બદલી જતી હોય અને કોઈ કંપનીનું પ્રમોશન નથી, એટલે તમે કોઈ ચિંતા ના કરતા. આપણે જે હે એ જ કહેવાનું છે, સેન્સા નથી વાપરેલો, આપણે ગેલેલિયો વે વાપરેલો છે. તો હવે આપણે વાત કરીએ તો એની અંદર ગેલેલિયો વેની અંદર પિકોક્સ્ટ્રોબિન 7.5% અને પ્રોપિકોનાઝોલ 11.71% આવે છે.
પછી એવું કંઈ નથી, ફોલિક્યુરની અંદર ટેબુકોનાઝોલ આવે એ પણ હાલે. પછી આપણે હેક્ઝાકોનાઝોલ છે જે ટાટા રાલીઝનું આવે છે એ પણ હાલે, પણ એની અંદર ટકાવારી થોડીક ઓછી હોય, નાની અંદર થોડીક ટકાવારી વધારે હોય. પણ મારું કહેવાનું એમ થાય છે કે અત્યારે 30 દિવસથી કરીને જેનું જીરું 45 દિવસનું હોય ને એક રાઉન્ડ લઈ લેવાનો છે ફરજિયાતના પ્રમાણે. કેમ કે આનો રાઉન્ડ થોડોક મૂંઘો પડીએ, પણ જીરાની અંદર એટલી કુણેપ આવીએ અને જે આ આપણે કાળીઓ કહી છે કે એ કાળીઓ જીરાના અંદર પ્રવેશી નહીં શકે. અને જે ગેલેલિયો સેન્સા આવે છે એની અંદર ટ્રાયસાયક્લાઝોલ 20% આવે છે અને પિકોક્સ્ટ્રોબિન 6.78% આવે છે. જે ટ્રાયસાયક્લાઝોલ કહું ને, આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. તમારે ગેલેલિયો છાંટો કે ના છાંટો આનાથી કોઈ ફેર નહીં પડે, પણ ખરેખર તમારું જીરું 35થી 45 દિવસનું જીરું થયું હોય ને તો મિત્રો એકવાર ફરજિયાત તમે ટ્રાયસાયક્લાઝોલની ટ્રાય કરજો. ટ્રાયસાયક્લાઝોલ 75% આવે છે, નાગાર્જુન કંપનીનું સ્વીક કરીને આવીએ કે લાલ હિંગરો પાવડર રહેશે, પાણીની અંદર નાખી અને ખરેખર જે 250 ગ્રામની પડીકી આવે ને એમાંથી 10 પંપ કરવાના. ગેલેલિયાને તો ખાલી વાતમાં જ લીધું, શું છે કે એનું નામ હાવ જ જેવું હોય એટલે. બાકી ટ્રાયસાયક્લાઝોલ તમે એની ટ્રાય કરો અને તમારા જીરાની અંદર કાર્ય પ્રવેશો હોય ને તો પણ ત્યાંથી અટકાવી દે, અટકાવી દે અને અટકાવી દે. ટ્રાયસાયક્લાઝોલની હારે હારે કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબ આ ત્રણનું કોમ્બિનેશન કરીને છાંટો. અને બીજા નંબરમાં કે 30 દિવસથી કરીને 45 દિવસના જીરાની અંદર લગભગ બધાના જીરા આવી ગયા છે, તો એની અંદર વેલિડામાઇસિન 3% કે બાયોમાઇસિન 3%, આ એક ખરેખર મિત્રો 30-30 મિલી રાખજો. કેમ કે વાયરસને અને વાતાવરણની જે ઇફેક્ટ આવે ને એને રોકવામાં જોરદાર ફાયદો કરીએ અને વિશ્વાસ આવતો હોય તો જ આ બધા પ્રયત્ન કરવા, નકર નહીં. કેમ કે જે વેલિડામાઇસિન 3% આવે છે ને ભાઈ, એ 30 ml નાખવા અને પંપમાં છાંટવાથી આ તો ખરેખર જીરું 25 દિવસનું હોય ને ત્યાંથી જ તમે ચાલુ કરી દેજો. એક રાઉન્ડમાં લ્યો, એક રાઉન્ડમાં ના લ્યો. આ રીતે વાયરસને પ્રવેશમાં નહીં દે ને વાતાવરણની ગમે એવી ઇફેક્ટ આવતી હશે ને તો એના સામે પણ લડી લે. અતિના પ્રમાણમાં હિમ પડતું હોય કે અતિના પ્રમાણમાં તાપમાનમાં ફેરફાર થયો હોય તો પણ જીરું કંટ્રોલ કરી લે. અને બીજું ખાસ જણાવવાનું, ઘણા વિસ્તારની અંદર એમ કહેતા હોય કે ભાઈ જીરું બહુ કુણેપ હોય, વૃદ્ધિ બહુ હોય ને વરી ગયું હોય આ રીતનું, તો એને કડક કરવાના ઉપાયો કરતા હોય છે. તો આના માટે બેસ્ટમાં બેસ્ટ રહે મેનકોજેબ એટલે ડાયથેન M45. પંપની અંદર તમારે આપણે ખાવાની ચમચી હોય 3થી 4 ચમચી નાખી અને પંપની અંદર ડોઈ અને તમારે સ્પ્રે કરવાનો. જે જે આ કીધું છે એ વીઘામાં 3 પંપ છાંટજો. કેમ કે 3 પંપ છાંટ્યો ને એટલે જીરું તમારું કે ગમે એ પાક હોય તો 3 પંપ છાંટવાથી છે ને પૂરેપૂરા છોડ ભીંજાઈ જાય. અને ઘણી જગ્યાએ કંપનીની મિટિંગ હોય, ઘણી જગ્યાએ ખેડૂતના મોઢેથી પણ આપણે સાંભળેલું છે, દવા છાંટવાની ટેવ થોડીક આપણે આ રીતની નોઝલ રાખી અને છાંટતા હોય કે અંદર ઉતરી જાય. ખરેખર એ જમીન ઉપર વધારે ભાગની પડી જાય. તમે હે ને બને ત્યાં સુધી નોઝલને સાઈડમાંથી રાખો.
કેમ કે સાઈડમાંથી રાખો ને તો પૂરેપૂરા છોડની માથે ભીંજાય છે. અને જે તમને સ્ટીકર દે છે ને એગ્રોવાળા, એ કંઈ વાંધો નહીં, સ્ટીકર લેવું હોય તો લેવાય, પણ એના પૈસા ના નાખવા હોય ને તો ખરેખર એક 5 રૂપિયાનો હાબુ ઓગાળી અને એનું સ્ટીકર બની જાય. તમારે સાંજે પલાળવા નાખી દેવાનું અને સવારે જે એનું પાણી હોય ને એમાંથી તમારે 50થી 100 મિલી કાઢી અને તમારા પંપની અંદર નાખતું જવાનું. અને બધાયને છે ઓછે ખર્ચે ઉત્પાદન સારું થાય આવું જ બધા કોશિશ કરતા હોય. અને અમારો એક જ ધ્યેય છે કે ઓછા ખર્ચે જે જે તમને રાસાયણિક દવા મળતી હોય એનું જ હું તમને સીધી ખરેખર જીરાને ગેલેલીઓ મારવાની જરૂર પણ નથી રહેતી, પણ તમે આ પગલાં સ્ટેપ બાય સ્ટેપ તૈયારી રાખો ને તો જીવાતની દવા કોઈ છાંટતા હો કે કોઈ ફંગીસાઇડ છાંટતા હો તો મિત્રો એક ખાસ ધ્યાન રાખજો કે એની અંદર એલિયન્ટ જે બાયરનું આવે એ મિક્સ ના કરતા. કેમ કે એલિયન્ટ પાવડર એવું આવે કે એ હેને બીજા પાવડરને અથવા તો બીજી કોઈ દવા પ્રવાહી હોય એને હેને ગોટો વારી લે, એટલે તમારું પૈસા બધા પાણીમાં જાહે. એલિયન્ટ તમારે છાંટવું હોય તો એકલું છાંટજો. અને મારી તો ખાસ કરીને બધાને એક નમ્ર વિનંતી છે કે તમે રાસાયણિક દવા જે છાંટતા હો જંતુ માટેની એ તમે ખરેખર ફૂગનાશક ભેગી ના છાંટો તો વધારે સારું. થોડીક મહેનત થાય પણ જંતુનાશક દવા અને જે ફૂગનાશક છે એનો ડોઝ મારતો ને બે અલગ અલગ તમે મારજો, કેમ કે તમને રિઝલ્ટ સારું મળે એ માટે આપણી એક કોશિશ છે. અને આપણી જે આ યાત્રા શરૂ કરી છે પશુપાલક અને ખેડૂત માટેની, એ યાત્રા અમારી સફળ નીવડે અને યાત્રાને વેગ મળે એ માટે તમે અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરો. અને ખેડૂતના દીકરાને બધાને ખબર જ હોય છતાં આપણે ખેડૂત છે તો થોડુંક ચેનલના મારફતે જણાવી દેવું જરૂરી છે. તો બન્યા રહેજો નવા વિડીયોમાં. આજે બસ એટલું જ, કાલે નવા વિડીયોમાં મળશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.